અને આજનો બ્લોગ બહુ સ્પેશિયલ રહેવાનો, કેમ કે હે ને આજે છે vat savitri vrat. તો પાયલ રહે છે તમારી ભાભી. અને શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે જો સરસ મજાનું સવાર પડી ગઈ છે ને, તો મારી youtube ફેમિલીને ગુડ મોર્નિંગ. અને આજનો બ્લોગ બહુ સ્પેશિયલ રહેવાનો, કેમ કે હે ને આજે છે vat savitri vrat. તો પાયલ રહે છે તમારી ભાભી, અને જો અત્યારે ને તૈયાર થાય છે કાર્ય પૂજાપો જે બધું હે ને તૈયાર કરી નાખ્યું છે. તો આજનો બ્લોગ બહુ સ્પેશિયલ રહેવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ઠેઠ સુધી. એટલે મેં તો આ પહેલી વાર આવડું જોવું, તો ચલો તમે પણ ના જોયું હોય ને તો ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં, એટલે તમને પણ જોવા મળશે, બરોબર છે? તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી જો હે ને પાયલ તૈયાર થઈ ગઈ છે સરસ મજાની, અને કેવી લાગે છે ને ખાસ કરીને કમેન્ટ કરજો. જો આવી તૈયાર થઈ છે. દોસ્તો આપણે તો પહોંચી ગયા, પણ હે ને જે પાયલ અને બાઉ એ બે હજી બાકી છે, તો એ આવે એટલે આપણે વર્ડ કઈ રીતે પૂછે ને આપણે તમને બતાવશે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમે આને આવી ગયા છીએ, હું અને લલ્લુ. કાં લલ્લુ? તો અમે ત્રણ જણા આયા, બીજી લલ્લુ આમ જતી રહી, તો એ હમણાં બાવ ને બતાવો, બરોબર છે? પાયલ ને બાઉ ને બધા આવી ગયા છે. તો ચલો હવે આપણે કઈ રીતે કરે ને આપણે હું તમને બતાવીશ. અત્યારે તો જો બીજા હે ને બીજી લેડીઝ હોય ને તો બધી અત્યારે વડ પૂજે, તો હું તમને બતાવું કઈ રીતે પૂજે છે. અને આ પૂજી રહ્યા પછી આપણે પાયલ એમનો વારો પછી આવશે. તો અત્યારે જો આ બેઠા છે એ પાયલ એમને.
પગે લાગી જાઓ. શશી પુરુંગાભ્યામ નમઃ. આપણા જે જેલા શિશુઓ એના બધાને યાદ કરીને નમસ્કાર કરી જાઓ. મા તો આની અંદર બે દાણા ધૂળ ના હોય તો આમાં લઈ જમણા હાથમાં લઈ લો. હા, બસ એમ પકડી રાખો. તો જમણા હાથમાં પકડી રાખો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણુ વિષ્ણુ. વટ સાવિત્રી દેવતા પૂર્ણિમામ તિથોચ બિલ પધરાવો. અબિલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરી. ફૂલની પાકડી લેતા ઓમ અલ્યાદીની સુગંધિની માલવ્યની વૈભવો યાની તાની પૂજાર્થમ પુષ્પાની પ્રતિગૃહીતા નમઃ. હવે નારસરી એક કલશાને બાંધી દે. જેને બાંધેલો એને રવા દેવાનું, બાંધેલો ના હોય એને બાંધવાનું. બાંધી. પુસ્તકારભા સંભૂતમ બ્રહ્મણા નિર્મિતમ પુરાયણ બદ્ધમ જગત્સર્વવેષ્ટનમ કલશતઃ. ઓમ ભૂર્વરં દેવતા ભ્યો નમઃ. સંગાય સપરિવારાય સાયુધાય સમાચિતો મૂલ્યે સિદ્ધો મધ્યે માતુના સ્મૃતાઃ. પ્રાર્થનાપૂર્વક કોટી નમસ્કારાંત સમર્પયામિ. એમાં આંગળા બોળીને તમારા શરીર પર પાણી છાંટો, પૂજા પાણી વસ્તુ પર પાણી છાંટો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા ગતો વિવાય સમરેશ પુંડરીકાક્ષાત સભાભ્યંતર શુચિ સર્વસ્થલ પુષ્પાલ દેવતા ભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક કોટી નમસ્કારાંત સમર્પયામિ. તમારા કુલદેવ માતાજીનું ધ્યાન ધરી જાઓ. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કૃપાલી દુર્ગા સમાના ફૂલ બે દાણા, બે ચોખાના અને એક ફૂલની પાંખડી જમણા હાથમાં રાખવાનું. અહીંયા આપણે જે દીવો ચાલુ છે એમાં ધ્યાન કરી જવાનું. ભૌતિક દેવ રૂપસમ કર્મ.
જન્માંતર સહિત ધારી જન ઉપજાય છે. ઓમ ભૂર્ભુવઃ સાક્ષી સંતોષિં દુઆ કરે સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, રવિ લુપ્તા ગો આદિત્ય નમસ્કારંતુ. રાખો. મંત્રહીન ક્રિયાહીન ભક્તિહીન શિવે શિવે મયા દેવ પરિપૂર્ણમ કરોતુ યત્ માત્રા ભવેત. પગે લાગો.
આ બે જો લલ્લુ હે ને બે સેવા કરે હે, નહીં નહીં અને નિસુડી બે. વટ સાવિત્રી વ્રતનું પૂજા બધી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો પાયલ એમને પણ આવે જો હજી દક્ષિણાને એવું આપે છે, આપીને આ કેળા ને કેળા જો લઈને આવતા રહ્યા. ગોરભાના બુસ મારી દીધા કેળા.
કોઈ બુશ નથી મારે હમણાં જે હોય.
ગોરભાઈ આપે એવું કે પણ હે ને લલ્લુ એ નહીં ના એ બૂસ મારી લીધા કા ખાશે હવે ઘરે જઈને. પેલી એ બૂસ મારી દીધા. તો પૂજા ને એવું થઈ ગયું છે ને હવે આપણે હે ને બાપા સીતારામના દર્શન કરી લેવી આપણે સરસ મજાના.
જય બાપા સીતારામ, હનુમાનજી દાદા અને શ્રી ગણેશાય નમઃ. તો ચલો હવે આપણે સરસ મજાના દર્શન કરી લઈએ. ચલો હવે આપણે હવે જવી ઘરે. અને લલ્લુમને અમે ત્રણેય બાઇકમાં, બીજા બધા ચાલતા આવે. ચલો ફાઇનલ જો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. અને હમણાં અમે પહેલાં પહોંચી ગયા અને પાયલને પછી આવ્યા, કેમ કે આપણે બાઇક લઈને ગયા હતા ને અત્યારે હે ને મસાણી મેલડીમાંના દર્શન કરી લેવી આપણે. તો પાયલ કરે છે અને તમે પણ કરી લો સરસ મજાના દર્શન. પાયલ હે ને ફરાર કરવા બેઠી છે. તો ફરારમાં હે ને આપણે બટેકા એને બાફી લીધા છે અને છાશ છે, જોઈ લો. અને આપણે હે ને બટેકા, આ ભૂંગળા અને આમાં છે મગનું શાક અને કેરી છે, કેવડો, વેફર આટલી બધી છે. તો ચલો હવે તમારે પણ જમવાય તે અને ફરાર કરવાય તે. તો ચલો હવે આપણે જમી લઈએ. તો આપણે જો સરસ મજાના દીવા કરી લીધા, દર્શન કરી લીધા છે ને અત્યારે હે ને આપણે આવ્યા છીએ આપણા ઓલ્ડ રસોડામાં, એટલે જૂનું રસોડું હોય આપણું ત્યાં આવ્યા છીએ આપણે. અને પાયલ કરે છે અત્યારે રોટલી બનાવે છે, જો રોટલીને એવું ચાલુ બનાવવાનું. અને હવે આપણે હે ને આ બ્લોગ અહીંયા પૂરો કરશું. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને મળશું આપણે નવા બ્લોગમાં. અને આ બ્લોગમાં આપણે એડિટિંગ હજી કરવાનું બાકી છે, બરોબર છે? હા, તો કદાચ છે ને તો હજી બ્લોગ એડિટિંગ એટલે એન્ડ નથી કરવાનો. રાતે હે ને અમારા લગ્નની કેસેટ આપણે બતાવવાની છે આજ, કેમ કે વડ સાવિત્રી વ્રત હે ને, તો પાયલ વ્રત હે ને, વડ વ્રત એવું બોલી ગયો તો વડ સાવિત્રી વ્રત, વટ સાવિત્રી આવે એવું. તો ચલો હજી આ એન્ડિંગ નથી આપણે, હજી આ રાતે હે ને આપણે અમારા લગ્નની કેસેટ જોવાની છે, પછી એન્ડિંગ થશે, બરોબર છે? તો ત્યાં સુધી કન્ટિન્યુ.